સમાચાર ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગરના શેરથા ગામમાં ગુજરાતના એકમાત્ર નરસિંહ ભગવાનના મંદિરની જમીન ગામના જ કેટલાક લોકોએ બારોબાર વેચી નાખતા ભારે રોષ ફેલાયો છે. કોરોના કાળમાં ખોટા ગણોતિયા અને મંદિરના ખોટા ટ્રસ્ટી બની અંદાજિત ચૌદ કરોડમાં જમીન વેચી મારવાનો આરોપ છે. ગાયકવાડ સરકારે શેરથામાં ભગવાન નરસિંહના મંદિરના નિભાવ માટે પાંત્રીસ એકર જમીન આપી હતી, જેની હાલની બજાર કિંમત પાંચસો કરોડથી વધુ આંકવામાં આવી છે. વર્ષો પહેલા કેટલાક લોકોને આ જમીન ખેડવા આપવામાં આવી, જેના બદલામાં જે પાક થાય તેમાંથી અમુક ભાગ મંદિરને આપવાનો હતો. જો કે કોરોના કાળમાં ગામના જ કેટલાક લોકો ખોટા ગણોતિયા બની ગયા અને કેટલાકે ખોટા ટ્રસ્ટી બનીને આ જમીન વેચી નાખ્યાનો ગ્રામજનો આરોપ લગાવી રહ્યા છે. જમીનના ઊભા થયેલા વિવાદ અંગે ગાંધીનગર કલેક્ટર અને કોર્ટમાં કેસ ચાલે છે. વર્ષો વીત્યા બાદ પણ વિવાદનો નિવેડો ન આવતા ગ્રામજનોએ સરકારનું ધ્યાન દોર્યું અને આજે ડોક્ટર જીતુ પટેલની આગેવાનીમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા રાજલ બારોટ પાસેથી પ્રાપ્ત કરીશું. રાજલ, ગામના લોકો તમારી પાછળ દેખાઈ રહ્યા છે, શું માંગ છે તેમની અને આ જમીનને લઈને હવે તેમનું શું કહેવું છે?
ધ્વનિ, આ શેરથા ગામનું સો વર્ષથી પણ જૂનું નરસિંહજીનું જે મંદિર છે તે આવેલું છે. જો કે અહીંયા આગળ જે ભૂમાફિયાઓએ જે ગેરકાયદેસર રીતે જે જમીન પડાવી લીધી હતી તેને લઈને અને ગ્રામજનો છે છેલ્લા બે હજાર ઓગણીસથી જ તેઓ આંદોલન કરી રહ્યા છે, પરંતુ આજે જન આક્રોશ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપણે ગ્રામજનો સાથે વાત કરીશું. જીતુભાઈ, આ મહારેલીની આગેવાની આપે કરી છે, લોકોની શું માંગ છે? કારણ કે આટલું વર્ષો જૂનું મંદિર અને એ પણ ગુજરાતનું એકમાત્ર નરસિંહજીનું મંદિર.
આઝાદીના આંદોલનમાં સુમન મહેતાનો જે આશ્રમ હતો એ જ આ ભૂમિ પરથી નરસિંહજી મંદિરની કરોડો રૂપિયાની જમીન કેટલાક ગામના ભૂમાફિયાઓ દ્વારા વહીવટદાર બની અને બે ત્રણ ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા કોરોના કાળની અંદર જ્યારે હાહાકાર હતો અને ગામમાં જ્યારે એક ભયનું સ્થાન હતું ત્યારે કોઈ રોકેટ ગતિએ પણ ફાઇલ ન પહોંચી શકે એટલા ચાર પાંચ મહિનાના ગાળાની અંદર ગણોતિયા દાખલ કરી અને જમીન હડપવાનું જે અધમ કૃત્ય, અધર્મનું કૃત્ય, સનાતન ધર્મ વિરુદ્ધનું કૃત્ય, આ પિશાચી કૃત્ય જે લોકોએ કર્યું છે એના વિરુદ્ધમાં આ ગામના સર્વજ્ઞાતિના લોકો બધા જ આજે ભેગા મળી અને એક સંકલ્પ લઈ અને આ મૌન રેલી દ્વારા એ ભૂમાફિયાઓને ચેતવણી આપવા માંગીએ છીએ કે હવે રૂક જાઓ. અમારું સૌભાગ્ય છે કે આ દેશના ગૃહમંત્રી મુરબ્બી અમિતભાઈની ઓફિસ, આ જાગૃત ધારાસભ્યો ભાઈ શ્રી જયેશ પટેલ અને જાગૃત ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ સાબરમતીના, તેઓ અમને આ સત્યના કામની અંદર બધી જ મદદ કરી રહ્યા છે. એટલે અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ હવે ગભરાશે અને આ જે સત્યની માગણી છે, જે ન્યાયની માગણી છે, જે ધર્મની માગણી છે, એમાં અમે બધા સફળ થઈશું અને જ્યાં સુધી સફળતા નહીં મળે ત્યાં સુધી અમે આ સંઘર્ષ ચાલુ રાખીશું.
છેલ્લા કેટલાય વર્ષોથી આપ સંઘર્ષ કરી રહ્યા છો અને ગામના લોકોએ જ આ જે મંદિરની જે જમીન હતી તેનો વહીવટ કરી દીધો.
ટ્રસ્ટ એનો ટ્રસ્ટી તો હતા, ટ્રસ્ટીને ખબર નથી. અમુક ટ્રસ્ટીઓના અમુક જે ટ્રસ્ટીઓ હતા એના લીધે ગણોતરમાં નામ નોંધાઈ અને એ લોકોએ આ કૌભાંડ કર્યું. પણ અમે ઈચ્છીએ છીએ કે હવે એ જમીન પાછી મળે અને મંદિરના કામ સારા કામમાં આવે.
કેટલો આક્રોશ છે, કારણ કે આટલા વર્ષો જૂનું મંદિર હોય અને એની જમીન જો બારોબાર ગેરકાયદેસર આપી દેવામાં આવે તો.
પૂરું ગામ અમારી સાથે છે. અમારા આખા ગામને આક્રોશ છે કે અમારી જમીન પાછી આવે અને બધા આ બધા અહીંયાથી પાછા વળી જાય અને અમને સાથ અને સહકાર આપે. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે ભગવાનની જ જમીન છે, ભગવાનને પાછી આપો. આમાં કોઈનો હક દાવો ના લાગે, નહીં ગામવાળાઓનો, નહીં ભૂમાફિયાઓનો. બધી જમીન ભગવાનની છે, ભગવાનને સ્વેચ્છાએ પાછી મળી જાય એના માટે અમારો આ પૂરો પ્રયત્ન છે.
છેલ્લા બે હજાર ઓગણીસથી આ તમામ મહિલાઓ છે તે પણ સંઘર્ષ કરી રહી છે. બેન, શું કહેશો?
આજ આજની આજની સભાના બધા જે જે નરસિંહજી ભગવાનના જે ભેગા થયેલા માતા પિતા વડીલોનો સત્યનો જય થાય અને એના માટે સંઘર્ષ લડી રહ્યા છે અને માફિયાને ભૂમિયા માટે એમનો અને એને જમીન પાછી અમને મળે એ માટે અમે અંતર્ગત અને રેલી કાઢવા મન રાખીએ છીએ.
આપ પણ રેલીમાં જોડાયા છે. જે લોકો અહીંયા અત્યારે ગામમાં નથી રહેતા એ તમામ લોકો અહીંયા આગળ આવ્યા છે.
હા, બધા બહારથી, અમદાવાદથી, ગાંધીનગરથી, કલોલથી બધા આ રેલીમાં, મહારેલીમાં જોડાયા છે.
તો ગ્રામજનોની આ જન આક્રોશ રેલી છે. આપ જોઈ રહ્યા છો અલગ અલગ જે બેનર સાથે આ તમામ જે મહિલાઓ છે જે આ રેલીમાં જોડાવાની છે. આપ જોઈ રહ્યા છો કે ભૂમાફિયાનો અંત આવશે અને સત્યની જે જીત થશે તેવી હુંકાર આ શેરથા ગામના જે ગ્રામજનો છે તે કરી રહ્યા છે. ધ્વનિ.
રાજલ, ગામ લોકો પાસેથી એ પણ પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરો કે આજે વર્ષોથી આ કેસ કોર્ટમાં ચાલે છે, હવે તેનો જલ્દી નિવેડો આવે એ માટે શું પ્રયત્ન ગામના લોકો તરફથી કરવામાં આવશે? અમારા સંવાદદાતાનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું, પણ ખૂબ મોટી સંખ્યામાં શેરથા ગામના લોકો એકઠા થયા, મહારેલીનું આયોજન કરવામાં આવ્યું અને તેમની એક જ માંગ છે કે જે જમીન ખોટી રીતે બારોબાર વેચી મારવામાં આવી છે. એ પાંત્રીસ એકર જમીન ગામના મંદિરની છે. મંદિરની જમીન બચાવો અને આવા માફિયાઓને હટાવો. થોડી વારમાં જ રેલી શરૂ થવાની છે, જેની તૈયારીઓ પણ આપે જોઈ. બેનર્સ સાથે મહિલાઓથી લઈને નાના બાળકો, વૃદ્ધો તમામ આ રેલીમાં જોડાવાના છે.